રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યુસીસીની બેઠક મળી.
फिक्स नहीं है डेट हमारी, बट होगा एक ये महीने में होना चाहिए।
नेक्स्ट एक और एक्सटेंशन की जरूरत पड़ेगी?
नहीं, ऐसे लगता नहीं है, ऐसे लग नहीं रहा।
मैम, आप जोन वाइज हर जगह हर जिले में आपकी कमेटी गई है, तो ज्यादातर कौन से ओपिनियन है जो सामने आए?
नहीं, वो अभी आज मैं नहीं बात करूंगी उसके बारे में। हमने हमारा सब रिपोर्ट रिकॉर्ड है, रिकॉर्ड रखा है हर मीटिंग का। काफी मीटिंग ली है ऑल ओवर the state, सब जगह जाके, और पूरा रिकॉर्ड रखा है। रिप्रेजेंटेशन आई उनका रिकॉर्ड है, जो हमारी पर्सनल मीटिंग्स आई पॉलिटिकल लीडर्स, रिलीजियस लीडर्स, वो सब हमने रिकॉर्ड कर दिया रखा है हमारा। आगे हम ज्यादा कुछ बात करेंगे आपको, ठीक है? Thank you.
तो आगे भी जो जो स्टेट हुए हैं वहां पे भी आपकी अध्यक्षता रही है, तो गुजरात में जो UCC का नया लॉ आ रहा है वो सिमिलर तर्ज पे होगा या कुछ नया यहाँ पे दिखेगा?
नहीं, अभी नहीं कुछ बोलूंगी मैं, आप देख लेना, ठीक।
તો યુસીસીના રિપોર્ટ અંગે બેઠક મળી અને જેમાં ચર્ચા કરવામાં આવી છે. રિપોર્ટ છે તે હવે સોંપવામાં આવશે. યુસીસી માટે બેઠકોનો ધમધમાટ છે તે એક બાજુ શરૂ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યુસીસીની આ મહત્વપૂર્ણ બેઠક છે તે અત્યારે મળી છે ને જેના સંદર્ભમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. યુસીસીના રિપોર્ટ અંગે આ બેઠકમાં ચર્ચાઓ છે તે કરવામાં આવી. રિપોર્ટ તૈયાર થવા અને સોંપવા સંદર્ભે સીએમએ સમગ્ર મામલે માહિતી છે તે મેળવી છે. યુસીસીના રિપોર્ટ અંગે કમિટીના જે તમામ સભ્યો છે તે હાજર રહ્યા અને સભ્યો સાથે ચર્ચા છે તે થશે. જો કે આ મહત્વપૂર્ણ બેઠક છે તે હાલ માનવામાં આવી રહી છે. યુસીસીના રિપોર્ટ અંગે આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ છે તે કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ મહત્વપૂર્ણ બેઠક છે તે મળી છે. રિપોર્ટ તૈયાર થવા અને સોંપવા સંદર્ભે તમામ જે માહિતી છે તે મુખ્યમંત્રી એ મેળવી છે અને હવે આ સંદર્ભે એક બાદ એક બેઠકો છે તે મળવાની શરૂઆત છે તે જોવા મળી રહી છે. બેઠકોનો ધમધમાટ છે તે શરૂ થઈ ગયો છે. રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને તૈયારીઓ છે તે ચાલી રહી છે અને તેને સભ્યોની એક કમિટી પણ બનાવવામાં આવી છે અને જેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી. સંવાદદાતા, તો જે પ્રકારે હાલ આ સમગ્ર ચર્ચાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે. યુસીસીના રિપોર્ટ અંગે ચર્ચા થઈ રહી છે અને બેઠકોનો ધમધમાટ શરૂ થયો છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યુસીસીની બેઠક મળી છે, શું અપડેટ?
નેહા, બિલકુલથી વાત કરવામાં આવે તો આ બેઠક અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે. બેઠક સમીક્ષા કરવામાં આવી છે. જે રિપોર્ટ તૈયાર થયો છે તેના સંદર્ભમાં વિગતો મુખ્યમંત્રી છે મેળવી છે. અત્યાર સુધી યુસીસીને મળેલા જે મુદ્દાઓ છે અને ત્યારબાદ જે રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે તેના ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ફરી એકવાર જે આ જે રિપોર્ટ જે છે તે ચોમાસા સત્રના દરમિયાન જે રજૂ થઈ શકે છે વિધાનસભા ગૃહની અંદર અને તેમાં આ જે કાયદો જે છે તેને રૂપ આપવામાં આવી શકે છે. વિસ્તૃત જે રિપોર્ટ જે છે તે મુખ્યમંત્રીને ક્યારે સોંપવામાં આવશે તે હજુ સુધી સ્પષ્ટ નથી થયું, પરંતુ ચોમાસા સત્ર પહેલા રિપોર્ટ સોંપાય અને રિપોર્ટના સંદર્ભમાં જે તેને કાયદો બનાવવાનું જે સ્વરૂપ છે તે ચોમાસા સત્ર દરમિયાન થાય તેવી સંભાવનાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જોકે આ બેઠકની અંદર તમામ જે પાસાઓ છે તેના ઉપર ચર્ચા કરવામાં આવી છે. રાજ્ય સરકાર જે છે આગામી દિવસોની અંદર આ સંદર્ભે વિસ્તૃત ચર્ચા કરી કોઈ ચોક્કસ નિર્ણય જે છે તે કરશે અને ખાસ જે કાયદાના સ્વરૂપ આપવા સંદર્ભે પણ નિર્ણય રાજ્ય સરકાર જે છે તે કરશે. જી નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.